નવરાત્રિના નવમા દિવસે પૂજાતા માં સિદ્ધિદાત્રી. તેઓ ચારે ભુજાવાળા છે. ઉપરના જમણા હાથે ચક્ર, ઉપરના ડાબા હાથે શંખ, નીચેના જમણા હાથે ગદા અને નીચેના ડાબા હાથે કમળ, પદ્મ ધારણ કરે છે. માતા કમળ પર બિરાજમાન છે. તેમનું સ્વરૂપ અતિ શાંત અને દિવ્ય છે. તેઓ આઠ મહાન સિદ્ધિઓ અને નવ નિધિઓની દાત્રી છે. કથા મુજબ જ્યારે ભગવાન શિવે અર્ધનારીશ્વર સ્વરૂપ ધારણ કર્યું ત્યારે તેમની અર્ધાંગી તરીકે માતા સિદ્ધિદાત્રી તેમના નિવાસ પામ્યા. તેમની ઉપાસના કરવાથી ભક્તને અષ્ટસિદ્ધિ અને નવનિધિની પ્રાપ્તિ થાય છે. જીવનમાંથી કષ્ટો દૂર થાય છે અને સૌભાગ્ય સાથે આધ્યાત્મિક શક્તિ પ્રાપ્ત થાય છે. આ દિવસે પીકોક ગ્રીન રંગ ધારણ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે તે નવી શરૂઆત અને કરુણાનું પ્રતીક છે. નવરાત્રિના આ અંતિમ દિવસે માતાની આરાધના કરવાથી ભક્તને પૂર્ણતા અને દિવ્ય આનંદની અનુભૂતિ થાય છે. સિદ્ધિ આપો માં, દૂર કરો વિઘ્ન સઘળા, તમારી કૃપાથી ભક્ત જીવન રહે ઉજળા.